હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? તો આજે આપણે ખાંભા અને ખડાધારની વચ્ચે આવેલો જે કે બાપાનો ડુંગર, એની મુલાકાતે આવ્યા છે. જે સ્થળ છે ખૂબ જ સરસ મજાનું જોવાલાયક સ્થળ છે. તો ડુંગરની વચ્ચે આવેલું ખૂબ જ સરસ પ્રકૃતિની વચ્ચે, ડુંગરાઓની વચ્ચે આવેલું જે સ્થળ છે. એ કૂતરો બાંધેલો છે, જોઈ શકો છો. આશ્રમના દાતા સેવા માટે આપને ખૂબ જ સરસ મજાનું પ્રકૃતિઓની વચ્ચે આવેલું અહીંયા શંકર ભગવાનનું મંદિર છે. ઉપર ડુંગર ચાલે છે, ચારે બાજુ સરસ મજાના ડુંગર છે અને એમાં એ ચોમાસાની અંદર તમે આ સ્થળની જો મુલાકાત લીધી હોય તો ખૂબ જ પ્રકૃતિનો નજારો તમને જોવા મળે. સરસ મજાના ફૂલ છોડ છે. જૂનવાણી ગાડું છે, એમાં લખેલું છે કે આ પૂજા કરેલું ગાડું છે, તેના ઉપર બેસશે કે ચડવું નહીં. જોવાલાયક છે આ ગાડું. તેમજ આ ઉપર લખેલું છે કે બાપાનો ડુંગર. પીવા માટેનું કુંડ છે, જે બાજુથી પેક કરેલો કુંડ છે. શંકર ભગવાનનું મંદિર છે. આ અહીંયા દાનપેટ સહયોગ પેટી છે. હનુમાન દાદા છે. બસ પ્રકૃતિ
તો શું કામ લાવો? ત્રેવડ તો છે નહીં, હાલે માઇક હું થોડી લાવીશ.
સરસ મજાનો નજારો જે સૂર્યાસ્તનો છે પણ લાગે છે. જો બસ આ સાઈડ છે જે દળવા માટેની ઘંટી છે, દવણું દળવા માટેની. આ જગ્યા સરસ્વતી બેસવાની વ્યવસ્થા છે બધી. છોકરા સાથે મસ્તી કરે છે. બાપા જગ્યા સરસ. આ છે બાપાનો ડુંગર. અહીંયા હિંચકા છે, નાના બાળકો માટે હિંચકા ખાવાના. સામે લસરપટ્ટી છે, બાળકોની હિંચકા અને લસરપટ્ટી. ગૌશાળા પણ આવેલી છે અહીંયા. હલો ગાઈઝ, આ બાપાના ડુંગરનો સરસ મજાનો નજારો આપણે જોયો, તો બધાએ લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.